રામ રોટી રામ રોટી બગદાણાની રામ રોટી.
બાપો હાસો ને બીજી વાત ખોટી,
ખોટી, બગદાણાની રામ રોટી.
નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, અમે આજે યાત્રાધામ બગદાણામાં આવી પહોંચ્યા છીએ સંત શ્રી બજરંગદાસ બાપાના સાનિધ્યમાં. બાપાના દર્શન, રામચંદ્ર ભગવાનના દર્શન, કાળભૈરવ દાદાના અન્નપૂર્ણામાં તેમજ આખા પરિસરની અંદર તમામ બાપા તેમજ તમામ ભગવાનના દર્શન કર્યા બાદ અત્યારે આ બાપાના સાનિધ્યમાં વિશ્વનું સૌથી મોટામાં મોટું અન્નક્ષેત્ર ચાલે છે, ત્યાં આવી પહોંચ્યા અને તમને આ અન્નક્ષેત્રના દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જ્યાં લાખો યાત્રિકોને પંગતમાં બેસાડી અને મહાપ્રસાદ પીરસવામાં આવતો હોય છે. ભારત જ નહીં પરંતુ આખા વિશ્વમાં આમ જોઈએ ને તો આવી રીતે પંગતમાં બેસાડી અને મહાપ્રસાદ પીરસાતો હોય તો માત્ર ને માત્ર મિત્રો બગદાણા ધામ જ છે. અને મિત્રો, મહાપ્રસાદ એક વખત તમે મહાપ્રસાદ લીધો હોય તો મિત્રો તમને ફરી વખત પ્રસાદ લેવો એવું જ થયા કરે, એટલો આ મીઠો પ્રસાદ છે. શાક રામ, રોટલી રામ, પ્રસાદ રામ, ગાંઠિયા રામ, દાળ રામ, ભાત રામ, છાશ રામ તેમજ દૂધ રામ. મિત્રો, મોટી મોટી મોંઘી હોટલોમાં જે જમીએ તોય તે એવો ટેસ્ટ આવે, જે ટેસ્ટ મળે છે એવો ટેસ્ટ તમને ક્યાંય જોવા ન મળે, એવો આ બાપાના પ્રસાદનો સરસ મજાનો ટેસ્ટ છે. મહાશાની પ્રસાદી પણ મિત્રો ત્યાં પણ લાખો યાત્રિકો પંગતમાં બેસી અને શાની પ્રસાદી પણ લેતા હોય છે. પરંતુ અત્યારે આ મહાપ્રસાદના તમને દ્રશ્યો બતાવી રહ્યા છે. સેવાના મંડળ દ્વારા યાત્રિકોને પંગતમાં બેસાડી અને પ્રસાદીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. અને મિત્રો, બગદાણા ધામ સાથે અંદાજિત લાખોની સંખ્યામાં સેવક સમુદાય પણ છે. ગુજરાત નહીં પરંતુ ભારતમાં જોઈએ તો પણ માત્ર ને માત્ર આમ એકાદ એવા ધામ હશે કે આટલા બધા સેવકો ધામ સાથે જોડાયેલા હોય. તો મિત્રો, એ પાછળ પણ આ મંડળના આવેલા સેવકો છે તેના દ્રશ્યો બતાવ્યા અને તમે જોઈ શકો છો તે પ્રમાણે એકદમ ચોખ્ખું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અને તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે યાત્રિકો પંગતમાં બેસી અને પ્રસાદ લઈ રહ્યા છે. કાઉન્ટરના તમને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ.
રામ રોટી, રામ રોટી બાવળિયાની રામ રોટી.
બોલો. બોલો.
રામ રોટી, રામ રોટી બગદાણાની રામ રોટી.
બાપો હાસો ને બીજી વાત ખોટી, બગદાણાની રામ રોટી.
ખોટી બાવળિયાની રામ રોટી.
તો મિત્રો, દાદાએ સરસ રીતે ભજન ગાયું. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, bapasitaram.